કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે શિક્ષણ તે ખૂબ જ અગત્યનું છે અને દરેક વ્યક્તિનો વ્યક્તિત્વ તેના શિક્ષણ થકી જ વિકસે છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે શ્રી કન્ફ્યુશસ સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે શિક્ષણ, એજ્યુકેશન. શ્રી કન્ફ્યુશસ સાહેબે લખ્યું છે કે જો તમે એક વર્ષની યોજના વિચારો છો તો ડાંગર વાવો, જો તમે 10 વર્ષની યોજના વિચારો છો તો ઝાડ વાવો અને જો તમે 100 વર્ષની યોજના વિચારો છો તો તમારા બાળકોને શિક્ષિત કરો, શિક્ષણ આપો. મારા મિત્રો, વાત ખૂબ જ સરળ છે, ખૂબ જ સીધી છે અને એટલી જ મહત્ત્વની છે. આજનો સમય એવો છે કે શિક્ષણ વગરના બાળકને આપણે વિચારી પણ શકતા નથી. એ જરૂરી પણ છે, પરંતુ સાથે સાથે જરૂરી એ પણ છે કે તે દરેક બાળકને ચારિત્ર્યનું શિક્ષણ મળવું જોઈએ. કેરેક્ટર એજ્યુકેશન પણ એટલું જ જરૂરી છે. આજનો જે સમય છે, આજનો જે કાળ છે તે એવો છે કે બાળકોને ભણવા માટે ખૂબ દબાવ કરવામાં આવે, તેમને કહેવામાં આવે કે ખૂબ બધા ટકા લાવવાના છે, ખૂબ સારા માર્ક્સ લાવવાના છે અને બહુ સારી સારી ડિગ્રીઓ લેવાની છે અને પછી પોતાની રીતે નોકરી કરવાની છે અને બિઝનેસ કરવાનો, ધંધો કરવાનો છે. એટલે બાળકોને ફક્ત ને ફક્ત પૈસા કમાવા માટે જ ભણાવવામાં આવે છે એવું લાગી રહ્યું છે અને ઘણા બાળકો આ વસ્તુ સ્વીકારી પણ લેતા હોય છે, તે ખોટું પણ નથી. પરંતુ આ બધાની વચમાં ક્યાંક ને ક્યાંક ચારિત્ર્યનું શિક્ષણ ભૂસાતું જાય છે, ભૂલાતું જાય છે. કારણ કે જો આપણે બાળકોને ફક્ત પૈસા કમાવા માટે જ વિચારવાનું કહીશું તો તે લોકો ક્યારેય પોતાના ચારિત્ર્ય વિશે બહુ નહીં વિચારે અને પછી જ્યારે કોઈ જગ્યાએ નિર્ણય લેવાનો આવશે, જ્યારે તે એકલું હશે, ત્યારે જો તેણે ચારિત્ર્યનું શિક્ષણ નહીં લીધું હોય તો તે ખૂબ દુઃખી થઈ શકે છે અથવા ઘણું બધું કરી શકે છે. તો બસ મારા મિત્રો, એ વાત એટલી જ છે કે શિક્ષણ લેવું ખૂબ જરૂરી છે, પણ એથી પણ વધારે જરૂરી છે ચારિત્ર્યનું શિક્ષણ લેવું, કેરેક્ટર એજ્યુકેશન લેવું. તો બસ આપણે એવું કરીએ કે આપણે આપણા બાળકોને જે જરૂરી છે તે શિક્ષણ આપીએ, તે એજ્યુકેશન આપીએ, સાથે સાથે ચારિત્ર્યનું શિક્ષણ પણ એટલે કેરેક્ટર એજ્યુકેશન પણ આપવા માટે આપણા બનતા પ્રયત્નો કરીએ અને આપણા બાળકને એક સારા કેરેક્ટરવાળું, સારા ચરિત્રનું બનાવીએ. જો આપણે આપણા બાળકોના ચારિત્ર ઘડતરના ઉપર કામ કરીશું તો બની શકે આપણું ચારિત્ર પણ વધારે વધારે સારું નીખરતું જાય. તો બસ મારા મિત્રો, ચારિત્રનો આ ગુણ આપણે આપણા હૃદયમાં ઉતારીએ, આપણા મનમાં ઉતારીએ અને જે શિક્ષણ જરૂરી છે તે બાળકોને શિક્ષણ પૂરું પાડીએ અને સાથે સાથે ચારિત્ર ઘડતરના શિક્ષણ ઉપર પણ ધ્યાન આપીને તે લોકોને આગળ વધવામાં મદદ કરીએ. બસ આટલું આપણે કરીશું તો આપણે ના ફક્ત આપણું જીવન ફક્ત બદલે, એની સાથે આપણી સાથે જોડેલા અન્ય લોકોના જીવન પણ વધારે સારા, બહેતર બનાવી શકીએ છીએ. Thank you.